આયો.
JAY BHADERVIR OFFICIAL.
હાય, કંટાળી ગયા બાપા, કંટાળી ગયા સાહેબ. છોકરાની વહુ લાયે તોય મારે ડખા. અને પેલી રહી ને પંથેલી સાપ તરસી, એ લોહી પી જાય સાપ. બૈરીને લીધા ઊભી હતી મારી ને છોકરાને વહુને કાઢી મેલી ને તાને એને ચાલ છોડે એનો. ના ના, આટલી ઉંમરે મારા કરવાનું, મારા જોકરા લીધું છે. આ તરસી રહી ને તો જઈ હોભળી કે હું કરો છો મોય? આ તારા લીધા મારા બધું કોમ કરવું પડે છે. તરસી બુમત પાડું કર, તું કોમ જ એવું કરે છે તરસી. અને હું જઉં છું પેલી બાયરીને લેવા પાછો કે જ્યોત કે તું તારા લીધા જ જઈ જાય. એ તો તરસી એને તો લીધા ઊભી હતી, બાયરીને, મારી બાયરીને લીધા ઊભી હતી. ઈમન ઈમાં તો કાઢી મેલી, તને શાલ સોળે તું. તો તારા સો એ કહેવાનું આવે છે, એ બધું મારે કહેવાનું આવે છે ને. એ તો આનો તો તવન પાડવો છું પછી હાખો. અમુક બોલ, હું લઈને આવું પછી બોલ. તારે તાનું તારી વાત છે. હાખા હાખા, મને જવાને, હું લેવા જાઉં છું અમુક એને. હું બોલું કે તું આમ કશું કરતી નહીં. બાપની બાયરી હારી હતી કે ઓય તારા ઘેર આવી કે તારું તું તો કશું કરતી નહીં ડોહલી. અરે તરસી, હાય, કંટાળી ગયા ઓનથી તો શાપ. શું કરું કે?
ભલું મારું રે કો દોલો નોમ મારું કોડમલી મારું ગોમ મનમાં ધીમત વાલો દોલો બાઈક વાળો. મારી માન છો કે આજ તો ફરવા જવું છે મારે બાઈક લઈ.
હા જોલાભાઈ, તો એ તો શું કરો છો?
હા, બોલો ભાઈ. હા, બાઈક સાફ કરતા આજ તો ફરવા જઉં છું.
એટલે ફરવાની જવું, ફરવાનું મિલ જશે ચાલ.
શેમ, શું કામ હતું?
મારા છોકરાને બાયરીને લેવા જઈએ.
લડો તાને જવું હોય તો.
એટલે તો પેટ્રોલ બેટ્રોલ તો હું પુરાઈ લઉં છું, તું ચિંતા નહીં કર, હું બેઠો.
બાઈકમાં પેટ્રોલ ઓછું છે, 200 પુરાવવું પડે.
અરે 200 નું હું 300 નું પુરાવું યાર, મારા સિયાન બાયરી ઘેર આવે એટલે બધું થયું.
હા, હાર વેડો તાન બેહો.
હા, જવા લે હેડ, જવા લે હેડ, જતા ગયા. આજ તો પેલી ડોહલી રહીને ચાપ લીધા ઊભી હતી કે એટલા જ ઉપર છે, એને જ કાઢી મેલી છે. હાય, કંટાળે, જવા લે, જવા લે હેડ. ફાવ છે હા, ચાલે.
હા હો.
હા, જો વાહ લીધા તો. હા, આવી ગયું વેવાનું કર. હા, ઓય વાળ લે ભાઈ, ઓય વાળો તો લાવે. હા હા, ઉભરા ખાટલા ઉભરા. હા, આ બધી જીવાત લોહી પી જાય છે તો. એ ભાઈ શું કે ના, એ ભાઈ લાગે છે ગેરેજ તો શું.
હા, મને તો સમયમાં હલો તો આવી ગયો.
હા હા, બેરાજી.
ઓય ભાઈ, હું થાય ભાઈ, મજામાં?
હા, શાંતિ છે? હવે શાંતિ છે કા?
ચમ અત્યારે ખરા બપોરે આવે તે?
અરે ખરા બપોરે આબુ પડે શક્યો.
ચમ આવે તે?
તમારે છોડીને લેવા આવ્યો છું.
તમે નાહી જો વાટી આયા છો, મારો ભાઈ તો જાણવા આવે છે ને તો આટકો ભાગી ના, તમને ખબર નહીં હજી.
અલ્યા ભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું. અમુક એ ભાઈ ઓમાં જગ્યા રોજ ના હારા કહું છું.
હું તો બોલતો નહીં, કારણ કે મને તો ખરા વપરે ને કે બોલી શકતો નહીં, અને મારો ભાઈ અમુક કોમ છે આવતો હતો ખાલી હમણાં.
રોજ અલ્યા હું એ કંટાળી ગયો આવા ઝઘડામાં ઝઘડામાં, હું કરું? પેલી તને એ લીધા ઊભી છે એટલે કે.
તમે હા કહો છો, મારા ભાઈને મને કહો ફોન.
કરો કરો, ફોન કરો.
હલો ભાઈ, શું કોણ તું?
હા, ખેતરમાં છું.
ભાઈ તું ઘેર આવજે, ભાઈ આ છે આપણે લેવા છોડીને દે.
બહાર આયા વગર મોકલતો ના તું.
ના ના, હું તો નહીં મગું, તું આય જલ્દી ઘેર. આપણે હું બિહારે આખા ઘેર પોણી પોણી કશું પાયું નહીં હું તો તોય.
અરે હું આવું. હા, વાંધો નહીં, હું આવું. હું આવું છે.
હા હાડો આપણી હવે માર ભાઈ આવે છે, આપણી વાટવો હશે.
હા, ના ના, બોલાવો બોલાવો, વાત બાત કરીને હટખી લઈ જાઉં હું.
તારે યાર ભાઈ માં સોની બોલાવ.
બોલાવો.
બેટા આ બધા આવજે. તારા સસરા તારે શું કેવું છે કે?
અરે બેટા, એવું તો થાય, એમાં એવું ના આવે.
બરાબર માં ભાઈ આવ્યો, બોલો
અરે
એટલે હું છે?
આવો બેરાજી આવો.
ભાઈ. આ ભાઈ લેવા આવ્યા આપણે.
બે ભાઈ આવો. હા, મોજાળીએ પોય પડી માર.
શાંતિ છે?
આવો મહેમાન, આવો આવો.
બેટા મેઠું મજા આવી
આગરે આગરે આમ થોડું બોલો.
બોલો, લેવા આવ્યો તો
પાણી લેતા, પાણી લેતા હે.
આ લેવા આવ્યો છું જવામાં મોકલો હડો. એ તો મારી બૈરી એવી છે એ સમ,
પેલી તમારા ઘેરથી જાય યાર, સાઈ 100 મહિના થાય છોડીને બેઠા રહી હઈ.
પણ એ ન બોલવાની એવી ટેવ જ છે. હું કરું કયો? ના ના, અમુ અલખર આબુ તમારા નહીં જ પડે, કણ આબુ જ નહીં પડે તમારે.
પણ વારા ઘરે રે રે ના યાર મોકલા મારી જોડે.
અલખર બેટા તૈયાર થઈ જા, હું તને કચ્ચી દુઃખ નહીં પડવાનું બસ. એ બોલે તો હું બેઠો છું અલખર.
કદી હમાસા લીધા? ફોન કરી હમાસા લીધા કદી?
એ મારા આમાં લઈ લે
આ છોડી બીમાર પડી ગઈ, ભૂત વળગ્યું તું, તે ભૂવો લાઈન વળાવી.
વાત થાય. હા, હારું કરી, હારું હારું.
હજી હમાસા લીધા છે?
હું યાર તો બીમાર છે એટલા દાડે ઊભો છે ખાટલા મને કે લ્યો તમા પર ખાઈ ભાઈ ખો.
એ તો બધું એ બધું ના ના ના, તમારે આ બધું હું નહીં ખાતો યાર.
આ મારે તો આ તો મોકલ લે છોડી એવું કર, જવું છે જઈ શકે કે?
લો ઝઘડા બગડા મેલો.
આટલા ફરજ હા એ તો મનાવજો જો પછી લડાઈ ઝઘડા છે ને પાછા તો મજા નહીં આવ.
અરે એવું એ વાત જ. અરે જેન જેના ઝઘડા, અરે ઘર વે તો ઝઘડા તો જેનો મોટો તો થાય.
આ જાણો મોટો થાય યાર, ઓક કાઢ ઓમ કે હા તું આશકા નહીં કર્યું, આ નહીં કર્યું, એવું બધું ના ચાલે યાર.
એટલે વાત સાચી ને, પણ એ સય એવી સય અમુક એને બોલવાની ટેવ પડી જાય છે. હું એ શું કરું કયો?
પણ ભાઈ વાત કહું, વેવાણા હબુ વેવાને હેડતું જ નહીં મને લાગે છે.
બે વયત લાગત પટી ગયેલા જવું.
ના ના, લેડો મોકલવાનું કરજે તમે ફટફટ.
પટી ગયેલા છે. મારે સોળી તો સોળી એવું કરી કે.
લે બેટા આટલા ફરજ જા, પાલી જા બધું. હવ પાલી જા.
હા, પાલી જા બેટા.
આમ બે વય જો એલ ફરડો ખો છો, એલ ફરડો ખો છો, તું કઈ નાખી
ના ના, અમે તમારે કોઈ ફરિયાદ આવવા નહીં બસ. હા, ના ના, એટલા સુધી તો નહીં જવું આપડે.
પાછું
અને આ તો ગમના બિચારે ડ્રાઈવર છે, રજવાડી લાગે છે.
ઓ આ ડ્રાઈવર છે, આ ગાડી ઓની લઈને આવ્યો છે. ઓ તો હાઈફાઈ બધી ફેશન વાળા યાર, કે એવું જ ના પડે.
એ ભાઈ
હર કોઈ જો જો જવું હોય કમ્પ્લીટ તૈયાર લોકલ ગાડી કે એવું જ ના પડે.
હા, લોકલ ગાડી
તમારે હોય જવું છે તો કદી માણસ ઊભો
પાલી બેટા,
લો
ના રહે.
પાલી જઈ બે ભાઈ, થોડી તો પાલી જઈ, તૈયાર થઈ જાય.
જો તાને બેટા, લે તા પૈસા માગે તો નહીં હું હાલું બેટા કે
અરે બોલો હડો. લા પૈસા હું કરવા છે?
જા ના મિલા કોઈ લડે બરે હા
સ્પેશિયલ ગાડી કરીને આયા છે બે ભાઈ તે હું
લે હા, આવજો હો.
હા જો તાને
હા બેરાજ, ના ના, કોઈ ડખો નહીં આવે ઘર, ચિંતા કરતા નહીં.
હા તને હું કીધું એલ પર ઝઘડા કરતા ના કે કોઈ જોઈ છે કે આડી પડે હી પાછી.
ના ના,
આટકો ભાગી નાખ્યા પેલે
હાર તને આવજો હો.
એ હા,
માગું.
આવજો.
એવું ના કરે, આડી પાડે એવું તો.
હા જો,
હા સુઈ જાઓ બેટા, આવજો હો.
એ હા,
રોચી ના ભાઈ.
હા બેટા.
એ તો કોઈ દુઃખ નહીં, હું રહ્યો હ.
ના ના તમે તો દુઃખ પાડો તો
અરે રેવણ તો બહુ તમરી વાળો છે.
ના ના, નહીં પાડતા દુઃખ.
માર તો સોળી શા ભૂકાઈ જઈ.
લે ડ્રાઈવર શરૂ કરો.
હા પા મેથી બેથી બોધીને ખવડાવજો પાછા. વાપરો તો
એ હા
મેથી બોધજો
હા, તમે ખાજો થોડા કાઠા તો.
અને ગુંદ બોધો તોય મેથી બોધો તોય ખવડાવજો પાછા.
એ તો શિયાળો છે તે બંધન તો થોડું કરવું જ પડે કા.
હું કીધું બેટા આ અશ્વિન છે જે રોતી ના હો. આ હું કીધું કે ઓય બાજુ હાર તાણે.
એ હા, અને શાંતિથી રહ્યો.
આના વિક્રમ ઠાકોરે નોમ બોમ હારો લખાયો છે યાર.
એ તો દિલ વાળો છે એટલે
આ બોલો અમાર વધારું જ પાછું.
તમારા હોય જ છે આટલો બધું.
હાર તાન જો હો.
એ હા હા ભાઈ, હસવીન જવા લેજે. ઓ ભોય ના પડે પાછો.
એ તો જો પાડો ના પાછા.
હા બસ બસ, આટલો ઉભું રાખે, મને તો આટલો ઉતાર લે. બેટા અમે જઈએ. હા બેટા, હા કંટાળી ગયા, કંટાળી ગયા. અમે તારા કોઈ ચિંતા કરવાની નહીં, જોજે. અરે નહીં બોલો, કશું નહીં બોલો, હું શું હું ચિંતા તારે.
ના ના, એટલા સુધી તો આપણે નહીં જવું. અમુક પાછું તો આવવાનું છે, હોય જ રહેવાનું છે આમ તો આપણે. હા, લે તું ઘરમાં જા. અને ડોહે, હું કરે છે તું મોય હજી? એકલી સા પી પી કરે છે.
તે તું તો જોતો છે, પીધો લાગે.
કે હું તો પીવું જ કે જોતો છે બાયડીને લેવા.
તાકે તારા દોત હળી ગયેલા ડોહા, ઓ મસાલા ખાવાનું ઓછું કર.
તું બંધ થા તરસી, અમુ બાયડીને બોલતી ના પાછી.
તે વહેલો ઉપડી ગયે.
હું તો નહીં ઉપડું, મારે તો હજી તો ઘણા દાડા જીવવાનું છે.
આજકાલનો મહેમાન છે, જતો રે હપડજો.
તું ના જતી રહી જોજે ડોલી.
હાર હાર જાઓ ડોહા.
અને મારી જોગન વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમે તો જ્યાં તા મારા છોકરાની વહુના વણ પણ લાયો તો શું, અમારા ડોહી તો છે એવી ખરાબ, એ તો બોલે કરે. અને જય બાડેરવી.